એવો સુંદર મજાનો માંડવો શણગારતા આપણે, હે? આખી રાત્રિ રાત્રિના તોરણ હતા, ઓલી પેલી બત્તી હતી, વરાજો આવે તો વરાજાના સાફામાં બત્તી હતી, મોહનમાં પાવર ખિસ્સામાં હતો, પાછો પાવર ખિસ્સામાં હતો. આ એક આનંદ હતો, લગ્નનો આનંદ હતો, હે? પણ એ આનંદ આપણો જતો રહ્યો અને હવે તાબડતોડ લગ્ન. સુંદડી અને કેવો ઘૂંઘટો કાઢ્યો હતો આ દેશની દીકરીઓએ, વડીલોએ, આપણે જે પરણી પરણીને આવ્યા, અત્યારે સાઠ સાઠ સિત્તેર સિત્તેર વર્ષની ઉંમર થઈ ગઈ, એને પૂછજો, પાંચ સાત સખીઓ હોય, આ બાજુ પાંચ હોય, આ બાજુ પાંચ હોય, હે? અને અત્યારે તો ઉઘાડામાં લીલા લેર છે બેનો, અત્યારે તમારે લીલા લેર. આને પૂછો બધાને, નહોતી વાલા લાયટ, નહોતા પંખા, નહોતી એસી, કેવો સમય હતો, હે? અને કેવો ઘૂંઘટો. છેઠ કાંઈ હુજે નહીં એને, બોલો. અને સંબંધ એવા થતા ને, કઈ જોવા ન જતા. અરે દાડામાં જાય ને તો ચાંદલો વેવિશાળ કરતા આવતા. આ એક સમય આપણો હતો બાપા, હે? એ તો જયારે આવે ને ત્યારે ખબર પડે, એના ભાગમાં હોય એ નીકળે એવું આ સમય હતો. કેવા ઘૂમતા લ્યો, હું તમને જરાક એનો સેમ્પલ બતાવું. હા.